નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર એપ્રિલ બે હજાર ત્રેવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની વરસાદને લઈને વધુ એક મોટી આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બાર એપ્રિલે ભરૂચ, સુરત, અમરેલી અને ભાવનગરમાં હળવો વરસાદ પડી શકે છે. તેર એપ્રિલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની સંભાવના છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં વરસાદની આગાહી છે, તો અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગે કમોસમી વરસાદ સાથે ગરમીની પણ આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ ગરમીનો પ્રકોપ રહેશે. ચૌદ અને પંદર એપ્રિલે અમદાવાદમાં હીટવેવની આગાહી છે. ગતરોજ હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું હતું કે દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારોમાં ઉદ્ભવેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યમાં ફરી કમોસમી વરસાદ પડવાની શક્યતા ઊભી થઈ છે. બે દિવસ બાદ થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ રહેશે. બાર, તેર અને ચૌદ એપ્રિલે વરસાદની આગાહી છે. આ દરમિયાન અમરેલી, ભાવનગર, બોટાદ, સુરત, ભરૂચ, વલસાડ, નવસારીમાં વરસાદી માહોલ રહેશે. વરસાદની સાથે જ બે દિવસ ગરમીનું જોર યથાવત રહેશે. રાજ્યમાં બે ડિગ્રી તાપમાનમાં વધારો નોંધાશે. રાજ્યમાં એક તરફ ગરમી, બીજી તરફ કમોસમી માવઠાનો માર રહેશે. ગુજરાતમાં તેર એપ્રિલે આઠ જિલ્લાઓમાં માવઠાની કરવામાં આવી છે આગાહી. ગુજરાતમાં એક બાજુ ગરમી તો બીજી બાજુ કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતો માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ફરી કમોસમી વરસાદની સાથે હીટવેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી બાદ ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બાર એપ્રિલે ભરૂચ, સુરત, અમરેલી અને ભાવનગરમાં હળવો વરસાદ પડી શકે છે. તેર એપ્રિલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની સંભાવના છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં વરસાદની આગાહી છે, તો અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગે કમોસમી વરસાદ સાથે ગરમીની પણ આગાહી કરી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.